તો વૈદની ફાંકીએ ફોક થઈ ગઈ. તો દાંત કાઢે પડ્યો, દાંત કાઢે. જાણે કહેતી હોય. ઓહો, અહીં દી જાય છે ને રાત નથી જતી, રાત છે ને દી નથી જતો.
7 દીમાં
બાએ કેવડાવ્યું છે કે હવે જે વખત જાય છે એ વખત
સોનને મારો સંદેશો દેજે, કહેજે કે એક પળ પણ ગુમાવ્યા સિવાય હમીર એમને ત્યાંથી લઈ જશે.
સંદેશો પુગાડી દઈશ.
સોન, સોન, સોન.
હવે બાપુના પહેરાને ઉપર વટાવી.
આ તો વખતસંગ બાપુનો પહેરો છે, પણ જો દશાનંદ રાવણનો પહેરો હોત તો એના દશે માથા વાઢી નાખીને મારા રુદિયાની રાણીને મળવા આવી પગત.
આટલું બધું
કેમ ન હોય? સાત સાત જન્મમાં જે હેતનો હિસાબ ચૂકવવાનો રહી ગયો છે એના સરવાળાનો તો જરીક જેટલો ભાગ છે. હેત કરવા તો આખું આખું પડ્યું છે. હાલી નીકળીએ.
નીકળવું નથી.
કા પટલાણીની હેલ ઉતારી ઘરમાં બિહાડ્યા એમાં
આવા વેણ કદી ન કાઢતા. રાજપૂત થઈ આવેલી અબળાની હેલ તમે ન ઉતારી હોત તો મને પરણવા આવત તે દી તમને ફટ કહી હું માયરામાંથી હાલી નીકળત. પટલાનીની હેલ ઉતારી તમે રાજપૂતોની ટેકને ઉજળી કરી છે.
તઈ કેમ હાલી નીકળવું નથી?
મને પૂછો છો એના કરતા પડને કા નથી પૂછતા?
રાત થોડીને વેશ ચાલે છે, જે કહેવું હોય કહી દો ને.
સાત હાથનો સાવજ જીવતો પકડનારો મનથી માનેલો મારો ભરતાર આમ અંધારી રાતની આડ લઈ એના ઠકરાણાને કાળા ચોરની જેમ લઈ જશે?
તઈ
અરે લઈ જાવી હોય તો સુરજ દાદાની સાખે ભર્યા ડાયરામાંથી આડે આવનારનું માથું વાળીને લઈ જાજો, નકર હું મોતને વાન કરી લઈશ.
ઠાવ કહો, હવે હું તમને ભર્યા લગ્ન મંડપમાંથી લઈ જવા આવીશ, મર્દની જેમ. સોન,
કોઈના પગલા ના અવાજ આવી છે. તમે જાઓ. હાલી નીકળો,
સોન, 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 હિંમત રાખજે, હિંમત રાખજે.
હાલી નીકળો અહીંથી.
સોન, અહીં કોણ આવ્યું?
ચંદ્રની ચાંદની વિના આ કોણ આવવાનું હતું?
મારી સામે ખોટું બોલતા લાજતી નથી?
ને મારું ખોટું કરતા તમે લાજતા નથી?
અંધારી રાતે કોઈ પર પુરુષ મારી છોડીના ખંડમાં પહે અને મારી છોડી એની હારે પ્રીતિના ખેલ્યું ખેલે, એ તો મારા ધોળામાં ધૂળ નાખવા જોગ છે.
બાપુ, હું તો હમીરની છું ને હમીરની રહેવાની.
મુહૂર્ત કે કમુહૂર્ત, હવે તો જોરાવર સંહારે તારા લગન કરાવે જ છૂટકો.
આ કોકના પેટનો મારો જ ઓલા ભવનો વેરી લાગે. એની માં ઘરમાં ન હોય તો નિરાંતે નીંદર કરે, અને એની માં ઘરમાં હોય તો રાયડું પાડે. આવી ગયા મહારાણી, એને દેવ દર્શન કરવા અને મારે આ ઘોડિયાના દર્શન કરવા. અરે પણ આવું છું ઉતામળી નહીં, શું થાય? વાવાઝોડાની જેમ આવે. હા, આવો.
દઈ દે, દઈ દે, કહું છું દઈ દે, નહીં તો જાનથી મારી નાખે. મારા જેવો કોઈ ભૂંડો નથી. દઈ દે,
કહું છું મોઢેથી વાત કરો, મોઢેથી વાત કરો, હાથ ચાલાકી નહીં, તો મારા જેવો કોઈ ગુંડો નથી જો સમજી જાવ તો.
કહું છું દઈ દે.
અરે પણ તમારે જોઈ છે શું, તમે છો કોણ?
હું કોણ છું?
હા હા.
હે, હું ઉજળીનો ધણી છું.
ઓહો, એટલે ઉજળીના આગલા ઘરના હોર. ઓહો, એટલે શોકભાઈ. મારા તો તમે શોકભાઈ. આવો આવો શોકભાઈ, આવો, બેઠો બેઠો.
હું બેસવા નથી આવતો, મહેમાન ગતિ ન ખપે. કહું છું દઈ દે, નહીં તો
એટલે તમારે ઉજળી જોઈ છે ને, તમે તમારે લઈ જાઓ, એને રાજી ખુશીથી લઈ જાઓ. અમે મારે કઈ ખપણી નથી, જો તમે સમજી જાઓ તો.
ઉજળી મને ધોરે ધર્મે ન ખપે.
પછી મને લઈ જાઓ
તું ન હચવા, તું ન હચવા. ઉજળીને તું રાખ, તને દીધી અને જોઈ તો ઉપરથી દામ દઉં.
તો પછી.
હું મારા બાપનો એકનો એક, મારો બાપ એના બાપનો એકનો એક, એનો બાપ એના બાપનો એકનો એક, એનો બાપ એના બાપનો એકનો એક, એનો દાદો એના દાદાનો એકનો એક.
હા,
છેલ્લી 10 પેઢીથી એકના એક જ હૈલા આવીએ છીએ.
પણ ભાઈ એમાં મારો કાંઈ વાંક?
એ હું ન જાણું, દઈ દેશે કે નહીં કઉ છું? હે,
દર્શનમાં કોઈ દેવ જ રહ્યું નથી.
તો હવે આના દર્શન કરી લ્યો, તમારા આગલા ઘરના દેવ આવી ગયા છે.
અરે ભોજિયા, તું આય કેમ આવે છે? માર ખાવો છે કે? મારા રોયા બાયડી છોકરાના પેટ ભરવાની ત્રેવડ નથી, તે ભૂખ્યા મિલીને ભાગી ગયો અને આજે હક કરવા આવે છે. પીટ્યા, આજ તો તારું થોબડું ભાંગી ન નાખું તો મારું નામ ઉજળીને.
લોટા મારમાં, લોટા મારમાં. અને જો જોગમાયા હવે હાથ ન ઉપાડતી, હાથ ન ઉપાડતી, માર ખાઈ ખાઈને અડધો થઈ ગયો છું. અને તું તો જાણે છે ને કે અમારી દરેક પેઢી એકના એકની છે. મારો વંશ રે ને એટલે મારા ગગાને લેવા આવ્યો છું.
રોયા, તારો વંશ નહીં રે તો કાંઈ દુનિયાનો ખૂણો ખરી નહીં જાય, સમજો? પણ મારો ગગો તો નહીં જ દો.
અરે દઈ દે, દઈ દે, કહું છું એને એનો વંશ જાળવી લેવા દે, એટલે મારું લોહી પીવા તો નથી.
નહીં, મારો ગગો નહીં દો.
અરે દઈ દે, પણ શું કામ નહીં દે?
એ મારો લોહી છે.
આ લોહી છે પણ બગડેલું છે. ચાલો, આપણો બહુ બગાડ છે. લઈ જાઓ બાપા, લઈ જાઓ, તમે તમારો ગગો લઈ જાઓ બાપા, મારે નથી જોતો.
લાવો લાવો. અકુલે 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 માલું ચકુલે ચકુલે માલું મકુલે મકુલે
મારો ગગો, મારો ગગો,
એ ભાઈ, બાકીનું છે ને તે તમારે ઘેરે જઈને રમાડજો, લઈ જાઓ.
અકુલે અકુલે માલું અકુલે અકુલે.
હા, આટલું આટલું બગડેલું લઈ જાઓ.
મારો ગગો.
રોમા તો રોમા, એને બિચારાને બાયડી નથી અને આનાથી જ એનો વંશ એને રાખવો પડશે. આપણે તો બે જણા છીએ અને ભગવાન જો દયા કરશે ને તો એક ગગાને બદલે હાથ ગગા દેશે, જો તમે સમજી જાવ તો. આવ
આ રૂડો
અવતારીઓ જાજુ જીવો.
મારો ગગો રૂડો.
ચોરાવસન સંધાય મુહૂર્ત ફરી ગયા છે.
પણ બાપુ, કઈ સમજાય એવું તો બોલો.
તમારા લગ્ન જો અટાણે થતા હોય તો મારે કાલ કરવી નથી.
સમજી ગયો બાપુ, પણ તૈયારીઓ હાટુ મને એકાદ દીની મોલત તો તમારે લેવી પડશે.
કાંઈ સમજણ પડતી નથી. મનમાં ભો છે કે આ એક દીમાં ક્યાંક મારો દી ન ફરી જાય.
<laughs> અરે મહાદેવજી સૌ હારાવાના કરશે. ભો ભંડારી દઈને તમારે તૈયારીઓ શરૂ કરો.
કાલે તમારે અહીં આવવાનું નથી. પેઢી દર પેઢીથી અમારા કટમમાં રિવાજ હાલ્યો આવે છે કે લગ્નની જાહેરાત આસરવાના ડુંગર પર માતાજીની ડેરીએ થાય અને લગ્ન પણ ન્યા જ થાય.
પણ બાપુ, એ બધું કરવામાં સમો બગડે એ ઠીક નહીં.
ઠીક થવું હોય તો ઠીક થાય ને બગડવું હોય તો બગડે, પણ કઈ કેટલીય પેઢીઓથી હાલી આવતો રિવાજ વખતસંગના હાથે તો ન તૂટે.
ભલે બાપુ ભલે, તો કાલે આસરવાના ડુંગર માથે માતાજીની દેરીએ. પણ એ પહેલા સોન પાસે જાઉં તો?
અટાણે જરૂર જાઓ, પણ કાલે આસરવાના ડુંગરે.
સોન, આજનો દી તું તારી છે, કાલનો પો ફાટતા તો મારા ભેરુબંધ હારે હું તને પરણવા આવી પૂગીશ.
તો અટાણે કાં આવ્યા છો?
કાલ આ રૂપ મારું પોતીકું થશે એને મન ભરીને માણવા પ્રેમના અટાણથી જ મંડાણ કરવા.
બરાબર કાન ખોલીને સાંભળી લો ઠાકોર, જ્યાં સુધી આકાશમાં સૂરજ ચંદ્ર તપશે ત્યાં સુધી કોઈ દી હું તમારી થવાની નથી.
થા કે ન થા એની તો કાલે ખબર પડશે.
અરે કાલ સુધી વાટ જોવાની કાંઈ જરૂર નથી. મારું મન કે છે મારો હમીર આવી પોગશે ને જે આસને બેસીને પરણવાના તમને અભરકા છે એ જ આસને બેસીને મારો હમીર મારી હારે પરણશે.
હવે આવી રહ્યો તારો હમીર, ને આવે તોય એવા સાત સાત હમીરોને પૂગી વળવાના આ બાવડામાં બળ છે સોન.
એટલા જ બળુકા છો તો મેરે મને ભાળીથી તઈએ જ કાન ઝાલી લીધો મારો હાથ, કાન કર્યો બાપુ પાસે માંગુ. એનું કારણ એ જ કે તમે જાણતા હતા કે હું હમીરની થવાની છું. અરે હમીરને મારવાની વાત તો ઠીક, પણ એની સામે આંખ ઊંચી કરીને જોવાની તાકાત પણ કિયા બહારના દીકરામાં છે?
ટાણું આવે તઈએ આંખું ફાડીને જોયા કરજે સોન, કે હું એની શી ભલે કરું છું.
ખબરદાર જો મારી પાસે આવ્યા છે તો. હમીરના બાવડાનું બળ તો પછી ભાળશો, પણ મારા હાથની એક અડબોત પડી તો કાલે બોખા વરરાજાને લઈને આવવું પડશે તમારા ભેરું બંધ હોય.
બહુ બોલે સોન તું, ભલે બોલતી ભારે મીઠું લાગે.
હા હા, કહેવાય છે કે પારકી વહુઓના બોલ નમાલા ભાયડાઓને ભારે મીઠા લાગે છે.
અરે કાલે તને મારી કરી મારી બથમાં ભીડી બોલતી બંધ ન કરું તઈએ ફટ કેજે સોન.
હાલતા થાવ અહીંથી. બથમાં તો તમે ભીડા છો, મોતની બથમાં. હાલ્યા જાઓ અહીંથી.
ઠાકુર, હટાણે જોવા મળે છે કે સોનના લગ્ન આવતીકાલે જોરાવર સંસાથી થવાના છે.
શું સોનના લગ્ન?
હા ઠાકુર, મારી બેન સોનને પોખવા હું તમારી ભેળી આવું છું.
તમે એક દી સોને મને કહ્યું હતું કે જો મેં તમારી હેલ ન ઉતારી હોત તો એ મને ફિટકાર દેત, અને આજે સોનને પોખવા તમે મારી હારે આવો છો. ધન છે ઠકરાણા.
ઠાકોર, વાત કરવાનો સમય નથી, સાવધાન થઈ જાઓ, ભેળા ઝાલી નીકળીએ.